ગોધરાના ગોંદ્રા વિસ્તારોમાં આવેલ ઉસ્માને ગનીરતી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા મુખ્યમંત્રી નાઓને પોસ્ટકાર્ડ અને કલેકટર નાઓને આવેદનપત્ર આપી મેસરી નદીની સફાઈને રિવરફ્રન્ટ બનાવવાની કરાઈ માંગ. ગોધરાના ગોંદ્રા વિસ્તારમાં આવેલી ઉસ્માને ગનીરતી શાળામાં ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ગુજરાતના મુખ્યમંત્રી નાઓને પોસ્ટકાર્ડ અને જિલ્લા કલેક્ટર નાઓને આવેદનપત્ર આપી મેસરી નદીની સફાઈ અને રિવરફ્રન્ટ બનાવવાની રજૂઆત કરી, જે હકારાત્મક નિવારણ લાવવાની માંગ સાથે શહેરની ઉસ્માને ગનીરતી અલ્લાહુ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ મુખ્યમંત્રી નાઓને ઉદ્દેશીને જિલ્લા કલેક્ટર નાઓને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે આ પંચમહાલ જિલ્લાનું વડામથક ગોધરા ખાતે તારીખ પહેલી મેના રોજ રાજ્ય સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી થવા જઈ રહી છે, જે શહેર માટે ગૌરવની વાત છે. જે ઉજવણીમાં રાજ્યના રાજ્યપાલ રાજ્યપાલ મુખ્યમંત્રી, સરકારના ઉચ્ચ અધિકારીઓ, સાંસદો, ધારાસભ્યો સહિત ઉપસ્થિત રહેવાના હોય ત્યારે શહેરના મધ્યમાંથી પસાર થતી મેસરી નદીમાં ઠેર ઠેર કપડાના કચરાના ઢગલા ઠાલવવામાં આવતા હોય છે અને ગટરના ગંદા પાણી છોડવામાં આવે છે, જેના કારણે મેસરી નદી પ્રદૂષિત થઈ રહી છે, જેથી મેસરી નદી લુપ્ત થવા જઈ રહી છે, જેને લઈને શહેરીજનો ચિંતિત છે. મેસરી નદીમાં કચરાના ઢગલા અને પ્રદૂષિત પાણીના કારણે લોકોના આરોગ્યને પણ નુકસાન થઈ રહ્યું છે, જેથી ગોધરાની ઓળખ સમી મેસરી નદીની સફાઈની જાળવણી, તેને બચાવવા માટે તેમજ પુનર્જીવિત કરવા માટે મેસરી નદીની કાયાપલટ કરી રિવરફ્રન્ટ બનાવવામાં આવે તેમજ સ્વચ્છ ગુજરાત સ્વચ્છ ભારતના સૂત્રને સાર્થક કરવા માંગ કરાઈ.